રાધિકાબેન, તમે છોટાઉદેપુર જિલ્લાના સ્થાનિક નેતા છો અને આજે જે ઇન્ડિયા ગઠબંધન છે એ પ્રમાણે rahul gandhiજીની ન્યાય યાત્રા પણ અહીંયાથી પસાર થઈ રહી છે. કઈ પ્રકારે આ આખી ઘટના જોઈ રહ્યા છો?
જેવી રીતે ખબર છે, india alliance થયું છે, ગુજરાતમાં ગઠબંધન થયું છે. આપને બે લોકસભા સીટ ફાળવવામાં આવી છે, એક bharuch અને ભાવનગર. એકમાં અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ છે, જેમનું ખૂબ જન સમર્થન છે, એ તમને પણ ખબર છે. અને ભાવનગર છે, અમારા ઉમેશભાઈ મકવાણા સાહેબ લડવાના છે અને એ બે સીટ અમે જીતવાના જ છે. કોંગ્રેસે અમે એમના ટેકો આપ્યો છે અને એ સીટ જીતવામાં અમને મદદ કરશે. એવી રીતે 24 સીટો જે કોંગ્રેસને મળી છે એવી રીતે, અને આ યાત્રા અમારા છોટાઉદેપુરમાંથી જ પસાર થાય છે, એટલે અમે અહીંયા સમર્થનમાં આવ્યા છે, યાત્રાના સમર્થન.
પણ આ ગઠબંધનની જ્યારે વાતો ચાલતી હતી ત્યારે છોટાઉદેપુરના જે ભાજપ છે તેનું ઓપરેશન લોટસ શરૂ થઈ ગયું હતું ને એક દિગ્ગજ નેતા આદિવાસીના કહી શકાય તેઓએ પાર્ટી છોડી દીધી.
મને નથી લાગતું દિગ્ગજ નેતા હોય તો આવી રીતે પલટીઓ મારે. પોતાનું સ્વાર્થ હોય છે, અંગત જે હશે એ એમનું નિર્ણય છે, અમે એમાં કશું કહી ના શકીએ. પણ જનતા એમના જોડે જાય જરૂરી નથી, જનતાનું મૂડ છે, જનતા જે ઈચ્છે એવી રીતે એ આગળ પાર્ટીને વધારશે.
પણ બેન, 25 વર્ષ સુધી આદિવાસીના મુદ્દે રાજકારણ કર્યું અને પછી હવે પક્ષ છોડી દીધો, તો શું લાગે છે જનતાનો પ્રતિસાદ કેવો રહેશે હવે?
જેવી રીતે મેં કીધું, એમનું અંગત નિર્ણય છે, એમાં મેં કંઈ ના કહી શકું શું કારણસર એ ગયા છે. પણ જનતા પણ હવે હોશિયાર છે, એ આંધળી નથી, એ જોશે શું સાચું છે શું ખોટું છે અને એ નિર્ણય લેશે.
આ છોટાઉદેપુરમાંથી તમે ગઈ વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા અને આજે એ જ જગ્યાએથી rahul gandhiજીની યાત્રા નીકળે છે, તો આમ આદમી પાર્ટીના સમર્થકો કઈ રીતે આવકારશે આ રેલીને?
અમે એક લડત ભાજપ સામે, અમે જે india alliance થયું છે, બધી વિપક્ષ પાર્ટીઓ ભેગી થઈ છે, એ હિસાબથી અમે ભેગા થયા છે. અમે આ યાત્રા નીકળે છે અને કોંગ્રેસે જેવી રીતે અમને સમર્થન આપ્યું છે એવી રીતે જ અમે કોંગ્રેસની યાત્રાને સમર્થન આપવા આવ્યા છે.
તમે હમણે ભરૂચની પણ વાત કરી, પરંતુ જે હરીફ ઉમેદવાર છે એમનું કહેવું છે કે કોંગ્રેસમાંથી જો rahul gandhi પણ ચૂંટણી લડે ને તો અહીંયાથી જીતી શકાય એવું નથી.
એ એમની બહુ મોટી ભૂલ છે. 30 વર્ષથી એમને આવો ઉમેદવાર મળ્યો નહીં હોય, હવે એમને પડકાર પડશે. chaitarvasava આપણા મનસુખભાઈ પર હાવી છે અને એમના ઉપર તાંડવ રમશે. અને એમની ચૈતરભાઈજીની બહુ લોકચાહના છે અને એ જીતવાના જીતવાના અને bharuch loksabha જીતવાના છે. મનસુખભાઈ ગભરાઈ ગયા છે એટલે આવા ભાષણો અને સ્ટેટમેન્ટ્સ આપતા ફરે છે.